વિવિધતામાં એકતાના દર્શન કરાવતો ભારત દેશ તેની સભ્યતા અને સંસ્કૃતિ માટે જાણીતો છે. ભારત જેની સંસ્કૃતિનો વિપુલ વારસો છે તેવી અમૂલ્ય સંસ્કૃતિ તેમજ ગ્રામ પરિવેશમાં ઉછરીને આકાર પામતા આપણા પારંપરિક નૃત્યો, લોકવાદ્યો અને લોકજીવનની કળાને જીવંત રાખવાના ઉદ્દેશ સાથે ગુજરાત સરકારના નેતૃત્વ હેઠળ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર અને કમિશનરશ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી વર્ષ ઓગણીસો છન્નુંથી દર વર્ષે પાટનગર ગાંધીનગરમાં વસંતોત્સવનું આયોજન કરતો આવ્યો છે. દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જ્યારે એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પનાને સાકાર કરવાની નેમ વ્યક્ત કરવામાં આવી રહી હોય, ત્યારે વસંતોત્સવમાં આ દસ દિવસ દરમિયાન આપણને દેશના વિવિધ રાજ્યના નૃત્યો એક જ મંચ પર રજૂ થતા જોઈ એક ભારત શ્રેષ્ઠ ભારતના દર્શન થાય છે. પરંપરાગત રીતે ઉજવાતો વસંતોત્સવ આજે પાટનગરની ઓળખ બની ચૂક્યો છે. કળા અને કલાકારને પ્રોત્સાહન આપવામાં હંમેશા અગ્રેસર રહેનાર ગુજરાત સરકારનો ઉદ્દેશ વસંતોત્સવના આયોજન દ્વારા કલાકાર કસબીની સાથે ગુજરાત સહિત દેશભરના વિવિધ પ્રાંતમાંથી આવનાર માટીકામ, કાષ્ઠ પરના કોતરકામ જેવી વિવિધ કળાના હુનરવાળા કારીગરોને તેમની ચીજવસ્તુઓ તેમજ ગ્રામ્ય વિસ્તારના કારીગરો દ્વારા હાથ બનાવટની અને હાથશાળની નવીનતમ ચીજવસ્તુઓના વેચાણ માટે બજાર પૂરું પાડવાનો છે. વસંતોત્સવમાં લોકકળા, લોકનૃત્ય અને બહુરૂપી અને નટબજાણિયા જેવી કળાને જીવંત રાખવાના હેતુથી ઘણું પ્રોત્સાહન અપાય છે. આ વસંતોત્સવમાં દેશના જુદા જુદા પ્રાંતમાંથી આવેલા કલાકારો પોતાની સંસ્કૃતિ થકી ઉત્કૃષ્ટ કળાનું પ્રદર્શન કરે છે. આજે જ્યારે નાલ, માંદળ, ભૂંગળ, જોડિયા પાવા, મોરચંગ, સુંદરી, પાવરી, રાવણહથ્થો જેવા વાદ્યો જોવા અને સાંભળવા એક લુપ્ત બાબત બની ગઈ છે, ત્યારે વસંતોત્સવમાં આવા પ્રાસંગિક વાદ્યોને વગાડનાર કલાકારોને આમંત્રણ આપવામાં આવે છે. એટલું જ નહીં, ગુજરાતના વિવિધ લોકનૃત્યો જેવા કે ધમાલ, તુર, પઢાર, મંજીરા, ટિપ્પણી, તલવાર, ઘે, રાસ, ગરબી વગેરે પ્રાદેશિક નૃત્યો પણ અહીં જોવા અને માણવા મળે છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત સરકાર લોક સંસ્કૃતિને જીવંત રાખવાના મહત્તમ પ્રયાસો કરી રહી છે. આજે મોટી જનમેદની આ મહોત્સવમાં ભાગ લે છે અને દેશના વિવિધ લોકનૃત્યોનો લહાવો લે છે.
આ વર્ષનો વસંતોત્સવ તારીખ ચૌદમી ફેબ્રુઆરીથી શરૂ થઈ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી સંસ્કૃતીકુંજ,ગાંધીનગર ખાતે યોજાવા જઈ રહ્યો છે. આ વર્ષે પણ સંસ્કૃતીકુંજ ખાતે આ પર્વને માણવા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર આપને ભાવભર્યું આમંત્રણ પાઠવે છે.